રાજકોટ શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ ઝુંબેશ સાથ કરવામાં આવી હતી, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને રોકડ મેમો તેમજ ઈ મેમો આપી અલગ અલગ કેસો નોંધાયા હતા. ગ્રીનલેન્ડ ચોકડી, અમૂલ સર્કલ, સોરઠિયાવાડી સર્કલ, ગુંદાવાડી કોટેચા સર્કલ, કોસ્મો ચોકડી, કિસાનપરા ચોક, ઘંટેશ્વર ચોકડી વગેરે મુખ્ય સ્થળો પર વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ હતી તેમજ 295 જેટલા કેસ નોંધ્યા હતા. રાજકોટ શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ ઝુંબેશ સાથ કરવામાં આવી હતી, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને રોકડ મેમો તેમજ ઈ મેમો આપી અલગ અલગ કેસો નોંધાયા હતા. ગ્રીનલેન્ડ ચોકડી, અમૂલ સર્કલ, સોરઠિયાવાડી સર્કલ, ગુંદાવાડી કોટેચા સર્કલ, કોસ્મો ચોકડી, કિસાનપરા ચોક, ઘંટેશ્વર ચોકડી વગેરે મુખ્ય સ્થળો પર વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ હતી તેમજ 295 જેટલા કેસ નોંધ્યા હતા.